નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે saurashtra university દ્વારા બીએ બીકોમ ઓલ સેમેસ્ટર અને એમએ એમકોમ ઓલ સેમેસ્ટર જે જૂના વિદ્યાર્થીઓ હોય એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર, એવા વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવાની તારીખ બહાર પાડવામાં આવેલી છે. જે તમામ જૂના વિદ્યાર્થી મિત્રો છે, હવે રાહ ન જોતા આ છેલ્લો મોકો છે, એટલા માટે વહેલી તકે ફોર્મ ભરી પરીક્ષા આપી પોતાની ડિગ્રી કમ્પ્લીટ કરી લેજો. આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ, કયા કયા સેમેસ્ટરના કયા કોર્સના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે, પરીક્ષા ફી કેટલી રહેશે, કેવી રીતે તમારે ફોર્મ ભરવું, જેવી તમામ માહિતી છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી કોઈ સેમેસ્ટર અથવા તો કોઈ કોર્સની અંદર પરીક્ષા આપવાની બાકી હોય એવા વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચી જાય અને ફોર્મ ભરી પોતાની ડિગ્રી કમ્પ્લીટ કરી શકે. અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. saurashtra university દ્વારા છે એક્સટર્નલ સેક્શનની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં બીએ તથા બીકોમ સેમેસ્ટર એકથી છ તેમજ એમએ ઓલ છે તથા એમકોમ છે, જેમાં સેમેસ્ટર એકથી ચાર જે રિપીટર વિદ્યાર્થીઓ હોય એને પરીક્ષા ફોર્મ અંગેની તારીખ બહાર પાડવામાં આવેલી છે. જેમાં saurashtra university દ્વારા આગામી માર્ચ બે હજાર પચીસમાં લેવાનાર બીએ તથા બીકોમ સેમેસ્ટર એકથી છ તેમજ એમએ ઓલ છે અને એમકોમ સેમેસ્ટર એકથી ચારના જે રિપીટર વિદ્યાર્થીઓ હોય, જે બે હજાર દસથી લઈ અને બે હજાર અઢાર સુધીના વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થીઓ માટે છે પરીક્ષા ફોર્મની તારીખ બહાર પાડવામાં આવેલી છે. જેમાં આપણે વાત કરીએ તો કે બીએ જેમાં સેમેસ્ટર એકથી છ અને બીકોમ જેમાં સેમેસ્ટર એકથી છ જેની પરીક્ષા ફી છે ચારસો ને પંચ્યાસી રૂપિયા રહેશે અને એમએ ઓલ છે જે સેમેસ્ટર એકથી ચારના વિદ્યાર્થીઓ અને એમકોમના સેમેસ્ટર એકથી ચારના વિદ્યાર્થીઓની પરીક્ષા ફી આઠસો ને પચાસ રૂપિયા રહેશે. અને ફોર્મ તથા ફી ભરવાની તારીખ જોઈએ તો કે સોળ બે બે હજાર પચીસથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ અને ફી ભરવાની રહેશે. જેમાં બાહ્ય વિદ્યાર્થીઓ અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં તેમના લોગિનમાંથી જેમાં લોગિન આઈડી અને પાસવર્ડ નાખી ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરવાનું તેમજ નિયત કરેલી ફી ભરવાની રહેશે, જેની તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી. અને જે વિદ્યાર્થીઓએ વર્ષ બે હજાર દસથી બે હજાર પંદરમાં યુજી અને પીજી સેમેસ્ટરમાં રજિસ્ટ્રેશન કરેલું હોય તેઓએ છે મિત્રો પરીક્ષા વિભાગની બારી નંબર ચાર ઉપર રૂબરૂ તમામ માર્કશીટ તથા અરજી લઈને આવવાનું રહેશે. અને જે વિદ્યાર્થીઓએ યુજી વર્ષ બે હજાર સોળથી અઢારમાં રજિસ્ટ્રેશન કરેલું હોય તો એવા વિદ્યાર્થીઓએ છે online external dot Saurashtra university dot co dot in આ વેબસાઇટ ઉપર જઈ પરીક્ષા ફોર્મ અને ફી ભરવાની રહેશે. અને નોંધમાં જોઈ લઈએ તો કે ઉક્ત ફોર્મ ભરનાર તમામ વિદ્યાર્થીઓએ સંબંધિત પરીક્ષા રાજકોટ સેન્ટર પર આપવાની રહેશે, એ તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી. એમાં તમે જોયું મિત્રો, બે હજાર દસથી પંદરમાં યુજી અને પીજી સેમેસ્ટરમાં કોઈ પણ વિદ્યાર્થીઓ હોય એને રૂબરૂ ફોર્મ ભરવાનું રહેશે, એના ફોર્મ ઓનલાઈન નહીં ભરાય, એ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. એવા વિદ્યાર્થીઓએ રૂબરૂ યુનિવર્સિટીએ બારી નંબર ચાર ઉપર જઈ અને રૂબરૂ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આવી રીતે છે મિત્રો saurashtra university દ્વારા બીએ બીકોમ એમએ એમકોમના તમામ સેમેસ્ટરના ફોર્મ ભરાય છે. જે જૂના વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના રહેશે.
તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.